તો મોટા સમાચાર, ગુજરાત એટીએસની ટીમને મોટી સફળતા મળી છે. જી હા, આઈએસઆઈએસ સાથે જોડાયેલા ત્રણ આતંકીઓ પકડાયા છે. હથિયારની અદલાબદલી માટે અમદાવાદ આવ્યા હતા. હૈદરાબાદથી અમદાવાદ આવેલા ત્રણ શખ્સો પકડાયા છે. એટીએસના સકંજામાં દેશના દુશ્મન હવે આવ્યા છે. હથિયારની અદલાબદલી માટે અમદાવાદ આવ્યા હતા. દેશમાં આતંકી હુમલાને અંજામ આપવાનો પ્લાન હતો. છેલ્લા એક વર્ષથી એટીએસની રડાર પર હતા આ ત્રણેય શખ્સ અને જે હવે એટીએસની પકડમાં આવી ગયા છે, સકંજામાં છે. આ ત્રણેય શખ્સો ઝડપાયા છે. ત્યારે આઈએસઆઈએસ સાથે જોડાયેલા આ ત્રણ આતંકીઓ હવે પકડાયા છે. અમદાવાદમાંથી હાલ હજુ પણ તપાસ થઈ રહી છે. હૈદરાબાદથી અમદાવાદ આવેલા ત્રણ શખ્સો પકડાયા છે. આ ખૂબ મોટી જાણકારી એટીએસ દ્વારા આપવામાં આવી છે. હથિયારની અદલાબદલી માટે અમદાવાદ આવ્યા હોવાનું હાલ જાણવા મળ્યું છે.
ગુજરાત એટીએસને સૌથી મોટી સફળતા હાંસિલ થઈ છે, જેમાં ત્રણ આઈએસઆઈએસના જે આતંકવાદીઓ છે તેઓ અત્યારે પકડી લેવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે આ લોકો અલગ અલગ જગ્યાએ આતંકી ઘટનાઓને અંજામ આપવા જઈ રહ્યા હતા, પરંતુ કોઈ પણ આતંકી ઘટના બને એ પહેલાં જ જે એટીએસ છે તેમણે ત્રણ જેટલા આતંકીઓને ધરી લીધા છે. એ બે જે આતંકવાદીઓ છે એ ઉત્તર પ્રદેશના છે, જ્યારે એક જે આતંકી છે એ Hyderabadના છે અને તેઓ કોઈ પણ ઘટનાને અંજામ આપે એની પહેલાં જ હથિયાર સાથે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે અને આ સાથે જ આગળની જે કાર્યવાહી છે એ પણ હાથ ધરવામાં આવી રહી છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
એટીએસની પકડમાં ત્રણેય શખ્સો છે. ત્યારે હથિયારની અદલાબદલી માટે અમદાવાદ આવ્યા હતા, પણ ગુજરાત એટીએસને આ મોટી સફળતા મળી છે. આઈએસઆઈએસ સાથે જોડાયેલા ત્રણ આતંકીઓ પકડાઈ ગયા છે. હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હૈદરાબાદથી અમદાવાદ આવેલા ત્રણેય શખ્સો પકડાયા છે. હૈદરાબાદથી આ ત્રણેય શખ્સો અમદાવાદ આવ્યા હતા હથિયારની અદલાબદલી કરવા માટે. એટીએસને આ મોટી સફળતા મળી છે. ત્યારે એક વર્ષથી એટીએસની રડાર આ ત્રણેય શખ્સો પર હતી અને આખરે હવે એટીએસના સકંજામાં આવી ગયા છે આ આતંકવાદીઓ. આ ત્રણ આતંકી જે હથિયારની અદલાબદલી માટે અમદાવાદ આવ્યા હતા હૈદરાબાદથી, પણ એટીએસને આ મોટી સફળતા મળી છે. એટીએસ હાલ તપાસ કરી રહી છે. આઈએસઆઈએસ સાથે જોડાયેલા ત્રણ આતંકીઓ ઝડપાયા છે. હૈદરાબાદથી અમદાવાદ આવેલા ત્રણેય શખ્સો પકડાયા છે. ત્યારે ગુજરાત એટીએસની ટીમને મોટી સફળતા મળી છે. એટીએસના સકંજામાં આ ત્રણેય શખ્સો આવ્યા છે. હથિયારની અદલાબદલી માટે ત્રણેય શખ્સો આવ્યા છે. એક વર્ષથી એટીએસની રડાર પણ આ ત્રણેય શખ્સ હતા. હૈદરાબાદથી અમદાવાદ આવ્યા હતા.
ત્યારે સ્થળ પરથી સંવાદદાતા સપના જોડાઈ ચૂક્યા છે. સપના, શું કઈ જાણકારી મળી છે? એટીએસ તરફથી શું જાણકારી આપવામાં આવી છે? હૈદરાબાદથી હથિયારની અદલા બદલી માટે આ ત્રણેય શખ્સો આવ્યા હોય તેવી હાલ વિગત છે.
બિલકુલ મિત્તલ, સૌથી મોટી સફળતા ગુજરાત એટીએસને મળી છે, જેમાં ત્રણ જે આતંકવાદીઓ છે તેમની ધરપકડ થઈ ચૂકી છે. આ જે ત્રણેય આતંકવાદીઓ છે એમાંથી બે ઉત્તર પ્રદેશના, જ્યારે એક જે છે એ હૈદરાબાદનો હતો અને અત્યારે એની જ લઈને જે એટીએસ છે એ થોડીક સમયમાં જ વધારે ઇન્ફોર્મેશન આપવામાં આવશે. જો કે સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે આ ત્રણેય લોકો આખા દેશમાં અલગ અલગ જગ્યાએ આતંકી ઘટનાઓને અંજામ આપી શકે એ માટે તેઓ અહીં આવ્યા હતા, એ ઉદ્દેશ્ય સાથે આવ્યા હતા, પરંતુ આવી કોઈ પણ ઘટના બને એની પહેલાં જ તેમને ગુજરાત એટીએસે પકડી પાડ્યા છે અને માત્ર તેમને નથી પકડ્યા, પરંતુ તેમની સાથે જે હથિયાર છે તેમની સાથે તેઓ પકડ્યા છે. હથિયાર પણ તેમની સાથે હતા કે જેને પોલીસે જપ્ત કર્યા છે અને સાથે જ જે આગળની જે કાર્યવાહી છે, વધુ જે માહિતી છે કે આજે આની પહેલાં તેઓ કઈ કઈ જગ્યાએ ગયા, કોને કોને મળ્યા, ક્યાં રહેતા હતા, કેવી રીતે અહીંયા સુધી પહોંચ્યા, એ તમામ જે માહિતી છે એ મેળવવાની કામગીરી ગુજરાત એટીએસ કરી રહી છે અને ટૂંક સમયમાં વધુ માહિતી પણ ગુજરાત એટીએસ તમામ જે મીડિયા છે તેમને પણ આપશે. પરંતુ આ પહેલાં એક સૌથી મોટી સફળતા છે કે જે ગુજરાત એટીએસના હાથે લાગી છે. જી મિત્તલ.
બિલકુલ, અને શું કઈ હથિયાર મળી આવ્યા છે? કઈ મોટું કરવાના ફિરાકમાં આ ત્રણેય શખ્સો હતા એવી કઈ જાણકારી મળી હોય તો સપના?
બિલકુલ મિત્તલ, કહેવામાં આવી રહ્યું છે કે આ લોકો આતંકી ઘટનાઓને અંજામ આપવાના હતા. જે બે જેટલા લોકો છે જે ઉત્તર પ્રદેશના હતા અને એક હૈદરાબાદથી હતા. આ લોકો અલગ અલગ જગ્યાએ જઈને જે આતંકી ઘટનાઓ છે એને એ સ્વરૂપ લે એ પ્રકારની કામગીરીમાં જોડાયેલા હતા. આઈએસઆઈએસના ત્રણેય આતંકીઓ છે અને સાથે જ વધુ આગળ એ લોકો કયા પ્રકારની કામગીરી કરવાના હતા, કોઈ પણ આતંકી અંજામ આપે એની પહેલાં તેમને પકડી પાડવામાં આવ્યા છે. જોકે તેમનો આગામી પ્લાન શું હતો એ પૂછતાછ અત્યારે પોલીસ કરી રહી છે. જી.
બિલકુલ સપના, ત્યારે આભાર સમગ્ર માહિતી બદલ. એટીએસના સકંજામાં હાલ આ ત્રણેય આતંકવાદીઓ આવી ચૂક્યા છે. એટીએસ વધુ તપાસ કરી રહી છે કે શું કઈ મોટું કરવાના ફિરાકમાં હતા આ ત્રણેય આતંકીઓ. હથિયારની અદલાબદલી કરવા માટે અમદાવાદ આવ્યા હતા, પરંતુ એક વર્ષથી એટીએસની નજર આ ત્રણેય આતંકીઓ પર હતી. ત્યારે એટીએસને આ ખૂબ મોટી સફળતા મળી છે અને આતંકીઓનો આ પ્લાન નિષ્ફળ બનાવ્યો છે એટીએસે. એટીએસના સકંજામાં Hyderabadના ત્રણેય શખ્સ આવી ચૂક્યા છે. આ ત્રણ એ આતંકીઓ છે, તેમના ચહેરા પણ અમે આપને બતાવીએ છીએ જે અમદાવાદ આવ્યા હતા. Ahmedabadમાં હથિયારની અદલાબદલી કરવા માટે એટીએસના ત્રણ આતંકીઓ આવ્યા હતા. ત્રણેય શખ્સોને એટીએસે ઝડપી લીધા છે.